ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી બોગસ લાયસન્સના આધારે હથિયાર મળવાનો સિલસિલો શરૂ થયો હતો. ગુજરાતમાં બોગસ હથિયારના લાયસન્સ મામલે એટીએસે શોકત અલીની ધરપકડ પણ કરી છે. બોગસ દસ્તાવેજોના આધારે નકલી ગન લાયસન્સ કાઢી આપવાના રાષ્ટ્રવ્યાપી કૌભાંડમાં Gujarat ATS દ્વારા વધુ સોળ હથિયાર ધારકોની ધરપકડ કરવામાં આવી હતી. હવે આ આખી ચર્ચા જ કરવામાં આવી રહી હતી ત્યારે ખબર પડી કે ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યના દીકરા પાસે નાગાલેન્ડ મણિપુરનું લાયસન્સ છે, એની પાસે ગન છે. હવે ગન છે એની પાસે તો ગેરકાયદેસર રીતે એનું લાયસન્સ આવ્યું ક્યાંથી? ત્યાં કેટલા રૂપિયા દેવામાં આવ્યા, કોને દેવામાં આવ્યા અને લાયસન્સ કઈ રીતે કઢાવવામાં આવ્યું, આ ચર્ચાઓ કરી હતી. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ એવું કહી રહ્યા છે કે સ્વૈચ્છિક એમએલએ રાજીનામું આપી દેવું જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. એક પૂછપરછ થઈ તે દરમિયાન મુકેશ બાંબા એમનું નામ છે ને એમાં હરિયાણાના નુહમાં બંદૂકની દુકાન ધરાવતા શોકત અલી, ફારૂક અલી, સોહમ તથા સાહિબને ઘણી મોટી રકમ આપી મણિપુર નાગાલેન્ડના બોગસ હથિયાર લાયસન્સ પોતાના નામે બનાવડાવીને હથિયારો ખરીદતો હતો. આ હથિયારો gujarat અલગ gujarat સહિત અલગ અલગ રાજ્યોમાં જતા હતા. ગુજરાતમાં બોગસ હથિયારના લાયસન્સ મામલે મોટા સમાચાર સામે આવ્યા હતા કે જેમાં gujarat સરકારના કેબિનેટ મંત્રી Mukesh Patelના પુત્ર વિશાલ પટેલનું નામ પણ સામે આવ્યું છે. હવે મંત્રીના દીકરાનું નામ ગેરકાયદેસર લાયસન્સમાં નામ આવે તો મંત્રીજીએ પણ કંઈક વિચારવું જોઈએ, પક્ષે પણ કંઈક વિચારવું જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો પક્ષ ખૂબ બહોળો છે, મોટો છે, ગુજરાતમાં પણ સારી એવી સીટો છે, સરસાઈથી જીત્યા છે. મંત્રી પદ જેમણે આપ્યું છે ને એમનો દીકરો મણિપુર નાગાલેન્ડનું લાયસન્સ લઈને અહીંયા કમરે ફટાકડી બાંધીને રખડે, આ તો વ્યાજબી ન કહેવાય. આમ તો ગૃહ રાજ્યમંત્રી કહેતા હોય કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ હર્ષભાઈ સંઘવી, તમારા જે નેતાઓ, તમારા જે મંત્રીને કહેવા માંગુ છું કે તમે કાયદામાં રહેશો તો તમે ફાયદામાં રહેશો. ભાઈ હર્ષભાઈ, તમારે પણ એને કહેવું પડે કે કોઈ પણ નેતા હોય, કોઈ પણ એ આપણા પક્ષનો કોઈ મંત્રી કેમ ન હોય, એમને પણ કાયદાનું પાલન કરવું જોઈએ. જો એમના દીકરા કે કોઈ અન્ય કોઈ પરિવારજનો કંઈ ખોટું કરે છે તો આપણે એને સાથ સહકાર આપવાના બદલે આપણે કાયદાકીય લડત લડવી જોઈએ. પણ અહીંયા એવું થતું નથી. અહીંયા તો મારો દીકરો છે, બદનામ ન થાય તે માટે દબાવવાના પ્રયત્નો કરવામાં આવે, પૈસાઓ ખવડાવવામાં આવે, આ બધી જ પ્રવૃત્તિ કરવામાં આવે. તેમ છતાં પણ અમુક જાગૃત લોકો અને અમુક જાગૃત મીડિયા કે જેઓ સતત આના પરથી પડદો ઉછાળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના ઓલપાડ વિધાનસભાના ત્રણ ટર્મથી ચૂંટાઈ આવતા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Mukesh Patel ના પુત્ર વિશાલ પટેલે નાગાલેન્ડથી હરિયાણાના લાયસન્સ મેળવ્યા હોવાનું સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને મંત્રી Mukesh Patel ના પુત્ર વિશાલ પટેલે નાગાલેન્ડથી લાયસન્સ મેળવ્યું અને સુરત શહેરમાં અધિકૃત કરાવ્યું હોવાનું ખુલાસો થયો છે. આજ મુદ્દે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર ડોક્ટર વસંત પટેલની પ્રતિક્રિયા સામે આવતાની સાથે જ ખળભળાટ મચી ગયો. પેલા વસંત પટેલને સાંભળો કે તેમણે આ આખા ગન કલ્ચરને લઈને અને મંત્રીના દીકરા પાસે જે લાયસન્સ આવ્યું તેને લઈને શું કહ્યું.
Bharatiya Janata Party, party with difference અને ખૂબ ઊંચા ઉમદા સિદ્ધાંતો સાથે કામ કરવાવાળી પાર્ટી. એક સમયે જૈન ડાયરીમાં માનનીય અડવાણીજીનું નામ આવ્યું ત્યારે તેઓએ રાજીનામું આપી દીધેલું. અત્યારે ગુજરાતમાં મંત્રી શ્રી મુકેશભાઈના દીકરાનું જે રિવોલ્વર લાયસન્સમાં નામ આવ્યું છે અને એ આખી ઘટના જોતા મારી દ્રષ્ટિએ સૈદ્ધાંતિક રીતે અને વિચારધારા અને પાર્ટી વિથ ડિફરન્સમાં આજના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ હોય કે ચૂંટાયેલી પાંખના કોઈ પણ પ્રતિનિધિ હોય, તેમણે એક પાર્ટી જે સિદ્ધાંતને વરેલી છે એ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને પણ પોતાએ રાજીનામું આપવું જોઈએ એવું ચોક્કસ એક સૈદ્ધાંતિક પાર્ટી વિથ ડિફરન્સ પાસેથી સામાન્ય પ્રજાને અપેક્ષા હોય છે.
તો આ તમે જેને સાંભળ્યા એ છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર ડોક્ટર વસંત પટેલ, ખૂબ મોટું નામ છે એમનું પણ. એમણે વિડીયો બનાવીને એવું કહ્યું છે કે જે થયું છે ખૂબ ખોટું થયું છે અને હવે રાજીનામાની જે વાત થઈ છે એટલે હવે ક્યાંક ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરનો વિખવાદ શરૂ થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે. સાથે સાથે Gujarat ATSની ટીમે શોકત અલીની નાગાલેન્ડથી ધરપકડ કરી છે. Gujarat ATSના ડીવાયએસપી એસ એલ ચૌધરીએ માહિતી આપતા જણાવ્યું હતું કે શોકત અલી પાસે ગન વેચવાનું લાયસન્સ છે, તેને તે ગન વધારે વેચાય તે માટે તે ઉત્તર પૂર્વના દીમાપુર, ઇમ્ફાલ, મણિપુરમાં લોકોના સંપર્કમાં હતો. તેના આધારે ગુજરાતમાંથી જે ગ્રાહકો આવતા હતા તેમને બોગસ લાયસન્સ આપવાનું કામ કરતો હતો. હમણાં જે લોકો પકડાયા છે તેમની પાસેથી અલગ અલગ રકમ શોકત પાસેથી લોકલ એજન્ટ મારફતે પહોંચતી હતી. શોકત અલીને ત્યાં ઘણા સંપર્ક છે અને ત્યાં એ રૂમ ભાડે રાખીને રહેતો હતો અને લાકડાનો બિઝનેસ કરતો હતો અને શોકત અલીને ત્યાં સરકારી કચેરીમાં પણ અવરજવર છે અને તેમના સંપર્ક પણ સારા છે. શોકત અલી સિવાય બીજા બે આરોપી પણ છે, જો કે તેમની ધરપકડ કરવાની બાકી છે. વધુ માહિતી હવે એટીએસ શેર કરી શકાય તેમ નથી, કારણ કે અમુક એવી ટર્મ એન્ડ કન્ડિશનમાં બંધાયેલા હોય છે. શોકત અલી હરિયાણાના નુહનો વતની હોવાનો પણ ખુલાસો થયો છે. ત્યારે ગન કલ્ચરને લઈને એ ગન અહીંયા ટીંગાડી એટલા માટે થઈને રોલા સોટા પડી જાય, પણ જે ગેરકાયદેસર છે તેની સામે પોલીસે પણ લાલ આંખ કરવી પડશે, સરકારે પણ લાલ આંખ કરવી પડશે. સરકારમાં બેઠેલા નેતાઓ, મંત્રીઓ, એમના દીકરા કોઈ પણ આવી રીતે કૃત્ય કરે અથવા તો બોગસ લાયસન્સ બનાવીને રોલા સોટા પાડતા હોય તો ભારતીય જનતા પાર્ટી પક્ષને પણ વિનંતી છે કે આવા મંત્રીના દીકરા સામે તમે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં મદદ કરો, જેથી કરીને આવા જે કહેવાય ને કે અહીંયા ફટાકડી રાખીને લખડે રખડે છે, જેની પાસે લાયસન્સ નથી ઓરિજિનલ, એ બોગસ લાયસન્સ લઈને રખડે છે, છતાં પણ હવે વિચારો ક્યારથી લાયસન્સ લઈને રખડતો હશે. જો એ ગનથી કશું થાય તો ત્યારે લાયસન્સ ચકાસવામાં આવે ને ત્યારે બધા ખુલાસા થાય, તો આ એ પહેલા જ બધા મોટા ખુલાસા થઈ ગયા છે. તો હવે વહેલા તે પહેલા કાયદેસરની કાર્યવાહી કરવી પડશે, નકર આ બધા એવું વિચારશે કે બે દિવસ ચાલશે, ચાર દિવસ ચાલશે, દસ દિવસ ચાલશે, પછી બધા જ ભૂલી જવાના છે, આપણું લાયસન્સ આપણને પરત મળી જવાનું છે. પણ એટીએસ, Gujarat Police અને gujarat સરકારને વિનંતી છે કે આની ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય તેવી અત્યારે લોકમુખે માંગ સંભળાઈ રહી છે. ગન કલ્ચરને લઈને તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.